એટલે ભાઈ આવી ગયા તમે, આવો આવો આવો, સ્વાગત છે તમારું આપણા વ્લોગની અંદર. અને અત્યારે અમે છીએ આ દિલ્હી મુંબઈ હાઈવે ઉપર. ને તમને એમ થતો હશે કે અમે જાય છીએ કી કોર, તો ભાઈ જાય છે રાજકોટ કોર, બરાબર છે. રાજકોટ, રાજકોટથી જવાનું છે ગીર, ગીરથી જવાનું છે ભાવનગર, અને તમને બધી જગ્યાએ ભેગા ભેગા ફેરવવાના છે, બરાબર. અને ગીરમાં જવું ને ત્યારે જવાનું છે અસર જંગલમાં નેહડામાં, તો નેહડાને તમને મોજ કરાવવાની છે. તો હવે જેટલા પણ વ્લોગ આવે ને બધા ભેગા બનાવી રહેજો, અને બધા વ્લોગને લાઈક શેર, ના વ્લોગને હું જરાક લાઈક શેર ને ફોલો પાછા કરી દેજો, બરાબર છે. અને આજે મને મજા એ વાતની છે કે ભાઈ અમે જ્યારે જ્યારે ભરૂચ પટીએ ને ત્યારે એક વસ્તુ એવી હોય, તમને બધાને ખબર હશે કે ભાઈ અમારો ઉસળ ભાવ, મારું આમ તો કે મને બહુ ભાવે, પણ તકલીફ એ છે કે અમારા ભાઈ અને અમારા મારી વાલી એને ઓછું ભાવે. હું પણ આજે માહોલ એવો બન્યો કુદરતે ને કે મને આમ ઠંડો ઠંડો, એટલે એ લોકો સામેથી કીધું હાલો આજ તો આપણે સેવ ઉસળ ખાઈએ એમ. કહેવાનો મતલબ એવો છે કે જ્યારે એમ તમે કોઈ પણ વસ્તુના દિલથી ચાહો ને એટલે કુદરત તમને હેલ્પ કરે કરે ને કરે. બાકી જો અહીંયા ઘણા બધા જે ગઈકાલે પવન આવ્યો હતો ને, તો ઘણા બધા જે આ સ્ટ્રીટ લાઇટ છે ને, હાઈવે લાઇટ્સ, એ બધી ક્રોસ થઈ ગઈ છે, અમુક પડી ગઈ છે, એવું થઈ ગયું છે, બહુ બધો છે. અને વાલી તારું શું કેવું છે આ બાબતે, આ ઉસળ ઉસળ બાબતે?
આજે શું છે કે વરસાદ ચાલુ હતો એટલે એમ લાગ્યું કે ચલો આજે તો તીખું તીખું સેવ ઉસળ ખાઈ લઈએ, એટલે બહુ મજા આવી ગઈ.
એમ ને? હાલો તઈ,
મજા આવી હો, પણ ખાવાની બહુ જ મજા આવી.
હાલો તઈ ફટાફટ પહોંચી જાય રાજકોટ ને તમને ભેગા ભેગા લઈ જાય.
થઈ જાય, હાલો.
અત્યારે અમે લગભગ ચોટીલા પહોંચવા આવ્યા છીએ, આ લીંબડી ચોટીલાની વચ્ચે છીએ. અને તમે જુઓ વરસાદ થઈ ગયો છે ચાલુ, બહુ મોટા મોટા છાંટા આવે છે અને વાતાવરણ આખું અંધાર થઈ ગયું છે. અત્યારે તો કે તમને વરસાદ અત્યારે ઓછો બતાવે, બાકી હમણાં વચ્ચે તો બહુ ફાસ્ટ વરસાદ હતો. અને ચોટીલાની અંદર અમારે એક સ્પેશિયલ વ્યક્તિને મળવાનું છે, તમારી મુલાકાત કરાવીશ, પણ ચોટીલા ભોગી એટલી વાર છે. હાલો તો ભાઈ તમારી વાતો કરવામાં રહે ને ત્યાં વરસાદ વયો ગયો. <laughs> હાલો તઈ ચોટીલા.
હા,
ભાઈ એક જગ્યાએ નાસ્તો પાણી કરવા ઊભા રહી ગયા છીએ, પણ મેં તમને કીધું હતું ને એક સરસ મજાના એક મારા મિત્ર છે, એમને હારે મુલાકાત કરાવીશ. તો આ વિવેકગીરી બાપુ આપણે ચોટીલા ધામ છે, એમના મહંત સેવા પૂજા કરે છે. અને આમ બાપુ છે, આમ અમારે પગે લાગવાનું હોય, પણ આમ મારાથી નાના છે અને મારા મિત્ર છે, એટલે અહીંયાથી આમ ક્રોસ કરું ને તો કોને ખબર એને ક્યાંથી ખબર પડી જાય એને ખબર.
ખબર પડી જ જાય. એટલે અહીંયા તો પેલા આવવું જ પડે.
હા, એટલે મેં કીધું કોક કે પેલા હું કહી દઉં કે અમે અહીંયા આવ્યા છીએ, એટલે ફિક્સ કે ભાઈ ચા પાણી નાસ્તો કરીને જવાનું. તો અત્યારે ચા પાણી નાસ્તો કરવા એ આવ્યા છીએ
આમે માતાજીનું ધામ હોય એટલે ત્યાં તો રહેવું જ પડે અડધી કલાક તો.
એમ ને. હા બરાબર. અમારા ભાઈએ પાપડી ચાટ મંગાવી છે, ત્યાં દહીંપુરીની ચા આવી છે. અમે ચાનો સમય થઈ ગયો છે, ચાના સમયમાં ચા ન મળે તો લોસો પડી જાય.
ચા પીવા રાજકોટ નો પોગી હગે.
હા ચાલો ચા પાણી ખાઈને પછી રાજકોટ કોર કરશું. બાકી બાપુ બધાને જય માતાજી કહી દે એકવાર. ચાલો તો જય માતાજી. ભાઈ આ ભેળ આવી ગઈ છે, આવી રીતના છાલિયામાં નાખીને હું છાલિયું ઊંધું વાળ્યું છે, પણ લાગે છે સારી. અને મારી વાલીની ચા આવી ગઈ છે, તો ચા પી લઈ અને અમે ખાઈ લઈ ભેળ. અમારા કબીરભાઈ રકીબીમાં ચા પી લીધી ભાઈ. દહીંપુરી આવી ગઈ, દહીંપુરી દહીંપુરી ખાઈ લઈ. ભાઈ નાસ્તો કર્યો ત્યાં સુધીમાં તો ભાઈ આખા આમ જો વાતાવરણ ચેન્જ થઈ ગયું, કાળા ડિબાંગ વાતાવરણ થઈ ગયું. અને જો તમને ભાઈ બતાવી દઉં આ કેમેરાના માધ્યમથી. જય માતાજી, જય ચોટીલાવાળા ચામુંડામાં. જો ભાઈ દર્શન કરી લો અને કમેન્ટમાં પાછા જય માતાજી લખી દેજો.
બે દિવસની આગાહી હતી.
હા, વાતાવરણ જો પલટો મારી ગયું છે. હાલો તો હવે બાપુની રજા લઈ લઈ. લગભગ વાગ્યા છે સાડા ચાર અને પાંચ વાગે ને ત્યાં સુધી પહોંચી જઈ પાંચ સાડા પાંચ સુધીમાં રાજકોટ. હાલે બાપુ, જય માતાજી.
રિટર્ન રિટર્નમાં મળીએ પાછા.
હા
હમણાં આવી ગયો રિટર્નમાં દર્શન.
હા, રિટર્નમાં ઉપર દર્શન કરવા જવાનું છે, તેથી ત્યારે તમને દર્શન કરાવી. હાલો ભાઈ રાજકોટ. તો ભાઈ પડી ગઈ છે હવે રાત, રાત વાગી ગઈ છે નવ અને અમે અહીંયા બધા સરસ મજાની જગ્યાએ જમવા માટે આવી ગયા છે. અમારી હારે અમારા સુરેશભાઈ સિંહ, અમે બે તો અમે સુરતથી હારે આવ્યા હતા, અને અમારા જીતુભાઈ, હું આ બે માણા અમને લાવ્યા છે આ જમવા. અને શરૂઆતમાં મંગાવ્યા છે આ મસાલા પાપડ, આની પછી ખાવાના છે ઢોસા. હું એટલે ટ્રાવેલિંગ કરીને થાકી ગયા છીએ, ફર્સ્ટ ક્લાસ ખાઈને સુઈ જવાનું છે અને કાલે જવાનું છે ગીર. ચલો ભાઈ, જો અહીંયા રવા મસાલા ઢોસા આવી ગયા છે, અહીંયા સાદા મસાલા ઢોસા, અહીંયા રવા, અહીંયા સાદા. અને અમારો ભાઈ કંઈક મંગાવ્યું છે, રામ જાણે શું છે, કાંઈ નહીં. હાલો, અમે કદાચ કીધા હતા એકચ્યુઅલી બીજા ઢોસા, પણ આવ્યા છે બીજા, પણ તો પકાડી લેવું.
અહીંયા અલગ હોય ને.
અને એક વસ્તુ મને ખબર નથી પડતી કે ભાઈ અમારા સુરતની અંદર કેમ ઓલા જે મૈસૂર મસાલા ઢોસા મળે જેમાં ગ્રેવી અલગ આવે અને પેપર અલગ આવે, અહીંયા રામ જાણે એવી સિસ્ટમ નથી કે કદાચ આ રેસ્ટોરન્ટમાં એવી મને ખબર નથી, પણ નથી. ભાઈ રાજકોટ આવીને ગોળા નો ખાય એવું તો ન બને. અને ખાસ કરીને અમારા જીતુભાઈનો અને અમારા સુરેશભાઈનો આગ્રહ હતો કે ભાઈ રાજકોટ આવ્યા છો તો ગોલા ખાઈને તમે જાઓ, બરાબર છે.
ગોલા એના ટેસ્ટી હોય છે એમ.
તો અહીંયા સ્પેશિયલ રામ ઓર શ્યામના ગોલા ખાવા માટે આવ્યા. આ સરસ મજાનો ગોળ
ગોલામાંય રામોર શ્યામ કર્યું છે.
એવું છે કઈ?
હા, એક બાજુ મીઠો ને એક બાજુ ખાટો મીઠો, એટલે ઈ કે કે તમે બી પાછા લડો નહીં ને એટલે
અચ્છા, એટલે મને શું છે મીઠું ભાવે જરાક અને ખાટું મીઠું ભાવે, એટલે બેયનું કામ થઈ ગયું.
અમને બેયને હાથવી લીધા એને.
અને અમારા ભાઈને ગોળા ન ભાવે એટલે બેઠા શાંતિથી. આ તમારો કયો ફ્લેવર છે?
આ છે મિક્સ ક્રીમ છે.
મિક્સ ક્રીમ, એને ક્રીમ.
મિક્સ ક્રીમ. અને ઉપર જેલી હતી પણ અહીંયા અમારા ભાઈ ખાઈ ગયા છે. હાલો તે ફટફટ ગોલા બોલા ખાઈ લઈ પછી શાંતિથી હોઈ જવાનું છે.